anand જિલ્લાના તારાપુર તાલુકાના ખેડૂતોની ડાંગરની સિઝન નિષ્ફળ નીવડી હોય તેમ લાગી રહ્યું છે. માહિતી અનુસાર તારાપુર તાલુકાની આશરે ત્રણ હજાર હેક્ટરમાં વરસાદી કાસના પાણી ફરી વળ્યા છે. તારાપુર તાલુકાના ભાલ વિસ્તારમાં ઉત્તમ ગુણવત્તાની ડાંગર પકવતા ખેડૂતોની હાલત દયનીય છે. ત્યારે ખેડા જિલ્લાના ડાકોરથી આવતું વરસાદી કાસનું પાણી તારાપુર તાલુકાના ચાંગડા, મિલરામપુર, કાનાવાડા, મહિયારી, ઇન્દ્રજણની પચીસોથી ત્રણ હજાર હેક્ટર જમીનમાં ફરી વળતા ખેડૂતોના ડાંગરને નુકસાન થયું છે. ખેડૂતોએ સરકારને ઘટતું કરવા માટે ભલામણ કરી છે.
અત્યારે તમે જુઓ છો, તેરસો વીઘા જમીનની અંદર પાણી ભરાઈ ગયું છે. ડાંગરનો પાક સંપૂર્ણ ફેલ ગયો છે. હવે અત્યારે પ્રોબ્લેમ એ છે કે અમારે અહીંયા આગળ પાંચ ઇંચ જ વરસાદ પડે છે, પણ તમે ખેતરની અંદર જુઓ તો છત્રીસથી ચાલીસ ઇંચ પાણી તમને અત્યારે જોવા મળશે. હવે અત્યારે પ્રોબ્લેમ શું થાય છે કે ઉપરવાસમાં જે વરસાદ પડે, ડાકોરનું ને બધું પાણી અહીંયા આગળ ચાંગડા થઈને જાય છે સાબરમતી નદીમાં. તો અમારે સરકારને એ વિનંતી છે કે એ બાજુ ડાકોર સાઈડ ઘણી બધી નદીઓ છે, તો એ બાજુનું પાણી એ બાજુ કંઈક નિકાલ થાય એવો રસ્તો કરો, તો અમારે આ બાજુ જે આ ચાર પાંચ ગામમાં જે નુકસાન થાય છે નુકસાન ના થાય અને અમારો પાક બચી જાય.
ચાંગડાની આજુબાજુ આ કાનાવાડા, ઇન્દ્રણજ, ચાંગડા, આમ ઉપરવાસના ચાર પાંચ ગામોની થઈ પચીસથી ત્રણ હજાર હેક્ટર જમીન જે લોકો ખેડૂતોએ અત્યારે ડાંગરની પાકનું સિઝન રોપણ કરી દીધેલું, જે હાલમાં બીજા રાઉન્ડ આવવાથી નિષ્ફળ ગયું છે ડાંગરનું પાક. આની પહેલાં જે પહેલો રાઉન્ડ આવ્યો એમાં ધરું નિષ્ફળ ગયા. આવી રીતે સતત વીસેક વર્ષથી ખેડૂતો આ સમસ્યાનો સામનો કરે છે અને આ પાણી કોઈ સાબરમતીનું નથી આવેલું. આ આ પાણી જે ઉપર ડાકોરની સાઈડ જે ઉપરવાસમાં વરસાદ થાય એ વરસાદી પાણીનો નિકાસ જે અહીંયાથી નીકળે છે એ નિકાસનું પાણી ભરાય અને વર્ષોથી એ ખેડૂતોના આ પાક નિષ્ફળ જાય છે. આમ વર્ષોથી ખેડૂતો આ રીતે એક આર્થિક સ્થિતિનો પણ ભોગ બને છે. એટલે તમારા માધ્યમથી હું સરકાર તંત્રને એ જ કહેવા માગું છું કે આ જે ઉપરવાસનું પાણી આવે છે એને આગળના ભાગોમાં અલગ રીતે ડાયવર્ટ કરી અને અમને આ પાણીનો ફોર્સ અહીંયા ઓછો થાય અને આ જે નિકાસ અહીંયાથી નીકળે છે એને આગળથી પૂરતા પ્રમાણમાં પહોળાઈ આપી અને આ પાણીનું યોગ્ય નિરાકરણ લાવે તેવી માંગણી.
આપણે કાંસ વિભાગને આ બાબતે લેખિતમાં જાણ કરીશું. તેમજ આ જે જે ચાંગડા, મૈયારી, ઇન્દ્રાણા, મિલરામપુરા, કાનાવાડા જેવા જે ગામોમાં પાણી ઘૂસ્યા છે કાંસના, તો એ બાબતે અમે કાંસ વિભાગને લેખિતમાં જાણ કરી અને એમને મદદ થવા જણાવીશું.